અમે તો પોલીસના સમર્થક માણસ છીએ. હું તો હતો કોન્સ્ટેબલ અને કઈ જાજી જૂની વાત નથી. હું તો હમણાં 10 વર્ષ પહેલા, 10 ક્યાં થયા, હા 10 વર્ષ પહેલા હતો કોન્સ્ટેબલ. દોસ્તો, પોલીસ ખાતામાં બે ભાગ છે. એક મોટા મોટા સાહેબો, આઈપીએસ ને જીપીએસ ને મોટી મોટી તોપ, કરોડો રૂપિયાના હપ્તા, કરોડો રૂપિયાનું એનું બધું કારોબાર, વહીવટદારો રાખેલા હોય. એ વહીવટદારો ઉઘરાઈ આવે ને બધા પૈસા કમાઈને કોઈ અમદાવાદમાં, કોઈ સાસણમાં જમીનો લઈ લઈને મોટા તગડા થયા છે. અને એક મારી જેવા નાના કોન્સ્ટેબલ લેવલના ગરીબ પરિવારના છોકરાઓ, એનું કાયમ શોષણ થાય, કાયમ એને લાઈનમાં ઊભું રહેવાનું, જી sir, yes sir, no sir, okay sir, ready sir, અને મળે હું ઠપકો, સસ્પેન્શન, બદલી નો થાય. હું તમને એક વસ્તુ જાહેરમાં કહું કે જ્યારે જ્યારે આ વસ્તુ બની, આજે જ્યારે હું અહીંયા મંચ ઉપર બેઠો હતો ત્યારે મારામાં એક અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો. અત્યારે આજે જ આવ્યો, એટલે અજાણ્યો નંબર હતો, મેં ઉપાડ્યો નહીં. પછી એમનો વોટ્સએપ મેસેજ આવ્યો. એ મેસેજ મેં વાંચ્યો એટલે મેં એમને વળતો મેસેજ કર્યો કે તમે હા પાડતા હોય તો તમારું નામ લીધા વગર તમે જે મેસેજ કર્યો છે હું વાંચી સંભળાવું પબ્લિકને. એણે કીધું કે નામ લ્યો તોય વાંધો નથી, હવે તો ગળે આવી ગયા છે. આવું આ મેસેજમાં લખેલું છે. એ મેસેજ કરનાર એક મહિલા પોલીસ કર્મચારી છે. આજે જ મેસેજ એ હું તમને વાંચી સંભળાવું ને એને તો મને એમ કીધું કે નામ લ્યો તોય વાંધો નહીં, હવે તો થાકી ગયા, બહુ બહુ કાઢી મૂકે કાઢી મૂકે. દોસ્તો, એને શું લખ્યું છે સાંભળજો, કે હું ફલાણા બેન બોલું છું, ફલાણા જિલ્લાથી પોલીસમાં ફરજ બજાવું છું. છેલ્લા 4 વર્ષથી હું બદલીનો રિપોર્ટ મૂકું છું, છતાં બદલી આવી નથી. હું વેલ સેટ ફેમિલીથી બિલોંગ કરતી નથી કે કોઈ રાજકારણનું પીઠબળ નથી. મારે 1 મહિનાનું બાળક છે. એડિશનલ ડીજી સાહેબને હું પ્રેગ્નેન્ટ હતી ત્યારે ઓડલી લઈને રજૂઆત માટે ગઈ હતી, છતાં મારી બદલી થઈ નથી. 200 લોકોની બદલી 200ની આવી, એમાં મારું નામ નથી. અમે ગાંધીનગર એડિશનલ ડીજીને મારે ડિલિવરીનો 1 મહિનો નથી થયો છતાં મજબૂરીમાં ગાંધીનગર જવું પડ્યું. ત્યાં 10 વાગ્યાથી 2 વાગ્યા સુધી બહાર બેઠા, પણ એડીજી સાહેબ અમને રજૂઆત કરવા દીધી નથી. કેટલું રિસ્ક, ડિલિવરીના ટાંકા પણ સારા નથી થયા ને નવા જન્મેલા બાળકને હું સાથે લઈ ગઈ. બીજા પણ ઘણા પોલીસ બહેનો ત્યાં હાજર હતા. પ્રેગ્નન્સીનો 9મો મહિનો ચાલતો હતો, એ પણ 3 થી 4 કલાક બેસાડી રાખ્યા, પણ મળવા ન દીધા. પછી અરજી આપો ને આમ આપો તેમ આપો કીધું. અરજી અમે આપીએ છીએ છતાં પણ 4 વર્ષથી અમારી બદલી કરી આપતા નથી. અને દોસ્તો, લાંબો મેસેજ છે. આ એક મહિલા પોલીસ કર્મચારીએ મને મેસેજ કર્યો કે એક પ્રેગ્નન્ટ લેડીઝ બદલી કરાવવા માટે આજીજી કરવા ગાંધીનગરના મોટા સાહેબો પાસે જાય. મોટા સાહેબો એક 7 મહિનાની પ્રેગ્નન્ટ બેનને લાઈનમાં બેસાડી રાખે, 10 વાગ્યાથી 2 વાગ્યા સુધી, પછી મળ્યા વગર નીકળી જાય. એ પીડા અમને સમજાય છે, ભાજપના ગુંડાઓને નહીં સમજાતી હોય, અમને સમજાય છે દોસ્તો કે એ કેટલી તકલીફ વાળી પરિસ્થિતિ છે. ગુજરાતના હજારો પોલીસ વાળાઓ, અનેક મિત્રોને હું ઓળખું છું, એના પરિવારમાં મા બાપ બીમાર હોય, પત્નીને કંઈક તકલીફ હોય, બાળકો નાના હોય, ઘણીવાર શહેરનું હવામાન ન ફાવતું હોય, બદલી કરાવવી હોય, ગાંધીનગરમાં બેઠેલા મોટા મોટા સાહેબો છે જેને ગળામાં પટ્ટા પહેર્યા છે હર્ષ સંઘવીના નામના, એ લોકો આ નાના પોલીસની વાત નથી સાંભળતા, બહાર બેસાડી રાખે મજૂરની જેમ. અને એ જ મોટા મોટા સાહેબો પાછા નાના નાના કોન્સ્ટેબલોના આદેશ કરે કે મારી મારીને પાડી દો આ ખેડૂતોને. આપણા ને આપણા છોકરા, ગરીબ પરિવારના કોન્સ્ટેબલો, ગામડામાંથી આવેલા કોન્સ્ટેબલો, હેડ કોન્સ્ટેબલો, એએસઆઈ, પીએસઆઈ, એ કોઈ અમીર લોકોના પરિવારમાંથી નથી આવતા. એ આપણી જ જેવા, આપણા જ જેવા ગામડાઓમાંથી, અનેક નાના નાના ગામડામાંથી આ પોલીસવાળા આવે છે. આપણા જ છોકરાને આપણી સામે કરીને એમને હાથો બનાવીને આ ભાજપની સરકાર આપણા ઉપર દમન કરે દોસ્તો. એવા અનેક કિસ્સાઓ છે. હમણાં હર્ષ સંઘવીએ બહુ બોલ બચ્ચન કર્યું, ગુજરાતના ડીજીએ બહુ બોલ બચ્ચન કર્યું કે મારી પોલીસ આમને તેમ લે કાકા કર દે બદલી, તારામાં બહુ તાકાત હોય તો અમે જોઈએ કેટલો પાણી વાળો છું. દોસ્તો, પોલીસનું શોષણ થઈ રહ્યું છે. અમે તો એમ કહીએ છીએ બધાને કે હાલો બધાય ભેગા મળો ને કાઢો હવે આ ભ્રષ્ટાચારી ભાજપને, મારો હાવણો લાંબા હાથે મરાય એટલો હાવણો મારો લાંબા હાથે હાવણો કરો ભ્રષ્ટાચાર.